નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો Gujarat ની રાજધાની ગાંધીનગર જિલ્લાના રાજપૂત ભવન ખાતે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ગામના ભજન મંડળની મહિલાઓ પણ ઉપસ્થિત રહી હતી. તેઓએ માતાજીને પ્રાર્થના કરી હતી કે માં, આ સત્તા પક્ષને સદબુદ્ધિ આપો કે બેન દીકરીઓનું સન્માન કેવી રીતે કરવું, જે સત્તા પક્ષ ભૂલી ગઈ છે. અલગ અલગ ગામના દરેક મહિલા મંડળે જવાબદારી લીધી હતી કે અમે આ વખતે સત્તા પક્ષ વિરુદ્ધ મતદાન કરાવીશું. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અને વિધાનસભાની પેટા ચૂંટણીઓ માટે મતદાન યોજાનાર છે, જેમાં 13 લાખથી પણ વધુ ફર્સ્ટ ટાઈમ વોટર મતદાન કરશે. પ્રથમ વખત મતદાન કરનારા મતદારો સહિતના મતદારો માટે રાજ્યના અગ્રણી મીડિયા ગ્રુપ GTPL અને વર્ચ્યુઅલ હાઇટ્સ દ્વારા ઇલેક્શન મેટાવર્સ વિકસાવવામાં આવ્યું છે. રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીના હસ્તે આ ઇલેક્શન મેટાવર્સનું સીઈઓ કચેરી ખાતે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ લોકસભાની ચૂંટણીમાં આશરે 13 લાખથી પણ વધુ ફર્સ્ટ ટાઈમ વોટર પોતાના મતાધિકારનો ઉપયોગ કરનાર છે. પહેલી વખત મતદાન કરનારા મતદારો સહિતના તમામ મતદારો મતદાન પ્રક્રિયા વિશે અનેક મૂંઝવણો અનુભવતા હોય છે, ત્યારે આ મતદાન પ્રક્રિયાનો વર્ચ્યુઅલ રિયાલિટી દ્વારા જાત અનુભવ કરી શકે તે માટે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરીની સહભાગિતામાં GTPL અને વર્ચ્યુઅલ હાઇટ્સ દ્વારા ઇલેક્શન મેટાવર્સને વિકસાવવામાં આવ્યું છે. પહેલી વખત મતદાન કરનારા મતદારો સહિતના તમામ મતદારો મતદાન પ્રક્રિયા વિશે અનેક મૂંઝવણો અનુભવતા હોય છે. આથી તેઓ મતદાન પ્રક્રિયાનો વર્ચ્યુઅલ રિયાલિટી દ્વારા જાત અનુભવ કરી શકે તે માટે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરીની સહભાગિતામાં GTPL અને વર્ચ્યુઅલ હાઇટ્સ દ્વારા ઇલેક્શન મેટાવર્સને વિકસાવવામાં આવ્યું હતું.
આ લોકસભાની ચૂંટણીમાં અત્યારે મતદાર યાદીમાં 13 લાખથી વધુ નવા યંગ મતદારો છે. નેચરલી એ લોકોનું મતદાનની પ્રક્રિયાનું વાકેફ ના હોય અને સો that એ લોકોનું મતદાનના પ્રક્રિયા વાકેફ કરવા માટે GTPL અને વર્ચ્યુઅલ હાઇટ્સ બંનેની સહયોગથી એક ઇલેક્શન મેટાવર્સનું તૈયાર કરવામાં આવ્યું છે. એક વર્ચ્યુઅલ રિયાલિટીનું એક ફિલિંગ નવા મતદારોનો આપશે. 2022માં પણ એકવાર અત્યાર સુધી એકવાર પણ મતદાન નથી કર્યું એ લોકોનું માટે પણ મતદાનના પ્રક્રિયા કેવી રીતે થાય એનું માહિતગાર કરવા માટે એક નવતર પ્રયોગ કરવામાં આવ્યું છે. આપ સૌની માધ્યમથી તમામ નવા મતદારો અને યંગ, એસ્પેશિયલી યંગ મતદારોની મારી અપીલ છે કે આપના વોટ્સઅપ મોબાઈલ પર, એન્ડ્રોઈડ મોબાઈલ અથવા આપકા લેપટોપ, ડેસ્કટોપ પરથી આ લિંક અમે શેર કરીએ છીએ, એનું આપ જોઈને ઇલેક્શનના પ્રોસેસનું આપણે જાણી શકશો.
રાજકોટ ખાતે લોકસભાની ચૂંટણીમાં નિવેદનોની સાથે સાથે બફાટનો દોર પણ શરૂ થયો છે. એવામાં પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના આગેવાન ઇન્દ્રનીલ રાજ્યગુરુએ રાહુલ ગાંધી અને મહાત્મા ગાંધીની સરખામણી કરતો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં મહાત્મા ગાંધીને સંબોધતા લુચ્ચાઈ શબ્દ વાપર્યો હતો. ત્યારે ઇન્દ્રનીલ રાજ્યગુરુના આ નિવેદનના ઘેરા પ્રત્યાઘાત પણ પડ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોગરાએ જણાવ્યું હતું કે મહાત્મા ગાંધી વિશે ટિપ્પણી કરવી જરા પણ યોગ્ય નથી.
પૂજ્ય બાપુએ, ગાંધી બાપુએ એક રાષ્ટ્રપિતા તરીકે બિરુદ મેળવીને દેશની આઝાદી અપાવી છે. એવા મહાપુરુષ માટે કોઈ ટીકા ટિપ્પણી કરવી એનું પરિણામ એ પાર્ટી ભોગવતી હોય છે. આજે અશોકભાઈ ડાંગરને એમની ટીમ કોંગ્રેસ છોડે છે, એના કારણોમાં આવું બધું જ ક્યાંક બોલ્યા, એટલે મારે એમના વિશે કોઈ ટીકા ટિપ્પણી નથી કરવી. પરંતુ પૂજ્ય બાપુ જેવા પવિત્ર વ્યક્તિ માટે કોઈ ટીકા ટિપ્પણી કરે તો દેશવાસીઓ અને Gujarat વાસીઓને માફ નહીં કરે. એનું પરિણામ ચૂંટણીના પરિણામોમાં દેખાશે.
લોકસભાની ચૂંટણીમાં પ્રચાર અર્થે સભાઓ કરતા નેતાઓ ભાન ભૂલ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે નેતાઓના સભાઓમાં વાણી વિલાસ કરતા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. પહેલા રૂપાલા, પછી કિરીટ પટેલ અને હવે કોંગ્રેસના દિગ્ગજ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુની પણ જીભ લપસી પડતા ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. પૂર્વ એમએલએ રાજકોટમાં જાહેર સભાને સંબોધતા મહાત્મા ગાંધી ઉપર લુચ્ચાની ટિપ્પણી કરી હતી, જેને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે આ ટિપ્પણીને લઈને જિલ્લા ખાતેના ભાજપના પ્રવક્તાએ નિવેદન આપ્યું હતું અને દિગ્ગજ નેતાના આવા નિવેદનથી દેશની જનતાને દુઃખ પહોંચ્યું છે, જે માટે નેતાએ માફી માંગવી જોઈએ તેવું તેમણે જણાવ્યું હતું.
જે રીતે કોંગ્રેસના આગેવાને વાણી વ્યવહાર કર્યો છે, જે અભદ્ર ભાષા વાપરી છે અને મહાત્મા ગાંધીમાં તો ક્યાંય પણ ઊંચાઈ આ પ્રકારનો શબ્દ એમના નેતાને વધુ સારા લગાડવા માટે જે શબ્દ પ્રયોગ કર્યો છે, એના માટે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતૃત્વએ શ્રીમતી સોનિયા ગાંધી, શ્રી મલ્લિકાર્જુન ખડગેજી, શ્રી રાહુલ ગાંધી, આ લોકોએ રાષ્ટ્રની માફી માંગવી જોઈએ. Gujarat ના કોંગ્રેસના અગ્રણી નેતાઓએ Gujarat ની પ્રજાની માફી માંગવી જોઈએ, એટલા માટે કે આ વાક્ય કોંગ્રેસને સ્થાપનાર, કોંગ્રેસને સત્તા સુધી પહોંચાડનાર, અરે આ મહાપુરુષે કોંગ્રેસના પહેલા વડાપ્રધાન ગાંધી નહેરુ પરિવારના મોભી એવા જવાહરલાલ નહેરુને વડાપ્રધાન બનાવનાર પણ મહાત્મા ગાંધી હતા. એમનું ઋણ સ્વીકારવાને બદલે જે અભદ્ર ભાષાનો પ્રયોગ કરી અને મહાત્મા ગાંધીના માટે આવો શબ્દ પ્રયોગ કર્યો છે, એ સમગ્ર ગુજરાતી પ્રજાને માટે લાંછનરૂપ છે. હું માનું છું કોંગ્રેસના નેતાઓ આજે રાજકોટમાં છે, કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ છે, આ અંગે Gujarat ની પ્રજાની માફી માગવી જોઈએ.
મહીસાગર જિલ્લાના હોમગાર્ડ કમાન્ડરના રાજકીય ફોટા વાયરલ થયા છે. નિર્માણ ન્યૂઝની ધારદાર અસર બાદ તંત્ર દ્વારા તાત્કાલિક તપાસ કરવામાં આવી હતી. મહીસાગર જિલ્લા હોમગાર્ડ કમાન્ડર ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી સભામાં પહોંચ્યા હતા. આચારસંહિતાના નોડલ ચંદ્રિકાબેન ભાભોર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આચારસંહિતાનો ભંગ કરનારને ભંગ કર્યો છે. સાથે જ મહીસાગર આચારસંહિતા નોડલ દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારી તેમજ જિલ્લા કલેક્ટરને અહેવાલ સુપરત કરવામાં આવ્યો છે. નોડલ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હોમગાર્ડ કમાન્ડર જતીન જોશી આચારસંહિતાનો ભંગ કર્યાનો રિપોર્ટ આવતા કલેક્ટરને તે રિપોર્ટ મોકલવામાં આવ્યો છે.
એક આચારસંહિતાની ફરિયાદ અમારી પાસે આવેલી છે. કડાણા તાલુકાના માલવણ ગામના વતની અને હાલ તેઓ હોમગાર્ડ કમાન્ડન્ટ તરીકેનો હોદ્દો ભોગવે છે જતીનકુમાર જોશી, જેઓ પર આચારસંહિતાના ભંગ બદલ અત્રે અમારી પાસે તાલુકા વિકાસ અધિકારી દ્વારા રિપોર્ટ આવેલ છે અને એમાં જણાવેલ છે કે તેઓ એક સભામાં મૂળખાટના મુવાડા ત્યાં તેઓ ચૂંટણીની સભામાં પોતે પોતાનો યુનિફોર્મ પહેરીને હાજર રહેલ છે, જેથી તેઓએ આચારસંહિતાનો ભંગ કરેલ છે અને તે વિરુદ્ધનો તેમનો રિપોર્ટ અત્રે આવેલ છે. અત્રે આવ્યા રિપોર્ટ મુજબ અમે માન્ય કલેક્ટર સાહેબ અને જિલ્લા ચૂંટણી અધિકારી મહીસાગરને એમનો એ બાબતનો રિપોર્ટ કરેલ છે. હવે માન્ય અધિક મુખ્ય સચિવ શ્રીના કર્મચારીગણ સામાન્ય વહીવટ વિભાગ Gujarat ના નિયમ મુજબ તેઓ પર શી કાર્યવાહી કરવાની તે બદલ અમે ઉપર એમના ડિપાર્ટમેન્ટને રિપોર્ટ કરેલ છે.
Gujarat માં 7મી મેના રોજના મતદાનને લઈને લોકોમાં ઉત્સાહનો માહોલ છે. રાજકોટ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના અંતિમ ચરણોના પ્રચાર અર્થે આવેલા દિગ્ગજ ભારતીય જનતા પાર્ટીના નેતા ધનસુખ ભંડેરીએ Nirmana News સાથેની વાતચીતમાં Gujarat ની 26 બેઠક પર કમળ ખીલવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને તેમણે વિશ્વાસની સાથે જીત પણ હાંસલ કરવાની બાબત કહી હતી. સમાચારમાં વાત કરીએ તો રાજકોટ લોકસભા બેઠક પર કોઈ સમાજ નારાજ થયો છે. કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈએ કોઈ સમાજ ઉપર ટિપ્પણી કરતા રોષ સમાજમાં જોવા મળી રહ્યો છે. અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણ કોળીએ નિવેદન આપતા કહ્યું હતું કે આ મુદ્દે ભાજપ હાઈકમાન્ડ કેમ ચૂપ છે? વધુમાં કનુભાઈ દેસાઈએ રાજીનામું આપે તેવી માંગ કરી હતી.
વિડીયો સાંભળવામાં આવ્યો છે જે કનુભાઈ દેસાઈ કરીને વલસાડના ધારાસભ્ય અને હાલ Gujarat ના નાણાં કેબિનેટ મંત્રી, જેને એક એવી ટિપ્પણી કરી છે કોળી સમાજ માટે કે જે બે શરમીની હદ વટાવી ગયા હોય કે કોળી કૂટાય અને દોળિયા ચૂંટાય. તો કનુભાઈ, આ તમે એક કેબિનેટ દર્જાના મંત્રી થઈ અને આવી રીતની જે વાલી વિલાસ કરી રહ્યા છો તે કોળી સમાજ ક્યારેય પણ નહીં સાખી રહે. આના પરિણામ કનુભાઈ તમારે ભોગવવાના જ રહેશે ટૂંક સમયોના અંદર, કેમ કે કોળી સમાજ જાગૃત છે, હરેક વાતની અંદર એક્શન લેશે. અને હું ભાજપની હાઈકમાન્ડને પણ કહેવા માગું છું કે ભાજપની હાઈકમાન્ડ કેમ ચૂપ છે? કારક ક્ષત્રિય સમાજ માટે, કારક દલિત સમાજ માટે, કારક હવે કોળી સમાજ માટે. અને જે બફાટ કરે છે તે કેવા વ્યક્તિઓ કરે છે? હાઈ લેવલના માણસો બફાટ કરે છે, આને ભૂલું ન કહેવાય. ત્યાંય પણ કેન્દ્રીય મંત્રી, આયા પણ રાજ્ય મંત્રી, તો આવા કેબિનેટ મંત્રીઓ જો ઘડીએ ઘડીએ કોઈ સમાજ માટે ટિપ્પણી કરતા હોય તો હાઈકમાન્ડને ખરેખર આમાં ધ્યાન લેવું પડે અને તાત્કાલિક એક્શન લેવા પડે. કનુભાઈ દેસાઈને તમને એટલી ચોક્કસ અમે કહેવી છે કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તરીકે કે કનુભાઈ, તમારે રાજીનામું દેવું જ પડશે, ત્યાં સુધી કોળી સમાજ તમને ક્યારેય માફ નહીં કરે. જય કોળી સમાજ, જય મહાનદાતા.
રાજકોટમાં કોંગ્રેસ દ્વારા ઉમેદવાર પરેશ ધાનાણીના સમર્થનમાં ઢેબર ચોક ખાતે જાહેર સભા યોજવામાં આવી હતી. આ સભામાં કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર, Gujarat પ્રભારી મુકુલ વાસનિક સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ જાહેર સભાને સંવિધાન બચાવો સંમેલન નામ આપવામાં આવ્યું હતું. આ તકે પરેશ ધાનાણીએ સભા સંબોધતા ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કર્યા હતા અને જનસંઘનો પાયો નાખનાર રાજકોટમાં આજે ભાજપનો ઉમેદવાર ન મળ્યો. ભાજપના કાર્યકર્તાઓ વર્ષોથી ખુરશીઓને ગાભા મારનાર રહી ગયા છે. પાયાના કાર્યકર્તાઓ સાંસદ બનવા થનગની રહ્યા છે, પરંતુ અમરેલીથી ઉમેદવાર લઈને થોપી બેસાડ્યા છે. કમલમમાં આંતરિક જૂથવાદ જોવા મળી રહ્યો છે તેવું પરેશ ધાનાણીએ જણાવ્યું હતું.
પૃષ્ઠભૂમિ એવું આ સૌરાષ્ટ્રનું પાટનગર રાજકોટ સાહેબ, વર્ષોથી કમલમની કાર્યાલયે ખુરશીને ગાભા મારનારા કેટલાય પાયાના આગેવાનો, કાર્યકર્તાઓ સંસદ બનવા માટે થનગની રહ્યા હતા, પણ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અહંકારી નેતાઓને જનસંઘની પૃષ્ઠભૂમિ એવા રાજકોટમાં એક પણ સ્થાનિક લાયક ઉમેદવાર ન જડ્યા, એટલે અમરેલીથી એક ઉછીના ઉમેદવારને રાજકોટમાં આયાત કરી અને થોપી બિહાડ્યા. કમલમની કાર્યાલયે તો કકળાટ છે, પણ 22 વર્ષે બહાર કાઢ્યા, ટેસ્ટર અડાડ્યા ભેગી તરત લાલ લાઈટ થઈ. હું કેદુનો કહેતો હતો કે આને બહાર ન કાઢો, માન્યા નહીં. કામના નામે મત ન માંગી શકનારા લોકોએ આજ રંગીલા રાજકોટની અંદર માત્ર સત્તાના ટૂંકા સ્વાર્થ માટે ક્યાંય વર્ગ વિગ્રહનું બી રોપ્યું. રંગીલા રાજકોટમાં એ વર્ગ વિગ્રહની આગ લગાડી. આજ આખો દેશ દાવાનળમાં ધકેલાણો છે, ત્યારે એ વર્ગ વિગ્રહની આગ ઉપર ઠંડુ પાણી છાંટવા માટે હું રાજકોટ આવ્યો છું.
રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના સમર્થનમાં યોજાયેલી જનસભામાં કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે સભા સંબોધતા ભાજપ પર આકરા પ્રહાર કરતા કહ્યું હતું કે સત્તાના અહંકારમાં ભાજપના નેતાઓ બેફામ વાણી વિલાસ કરે છે. ભાજપના નેતાઓ મૌન બનીને ખેલ જુએ છે. ભાજપના નેતાઓ બેફામ થયા છે. હવે કોઈ સમાજ માટે અભદ્ર ટિપ્પણી કરી છે. સાથે જ રાજવીઓ દ્વારા યોજવામાં આવેલી પત્રકાર પરિષદને લઈને પણ પ્રહાર કરતા કહ્યું હતું કે ભાજપના ક્ષત્રિય નેતાઓ રાજવીઓને દબાવવામાં આવી રહ્યા છે. ગઈકાલે પત્રકાર પરિષદ તેમણે યોજવી પડી હતી. તેઓ પત્રકાર પરિષદમાં ખોટું બોલ્યા હતા અને વીડીની જે જમીનો બચાવવા માટે ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય નેતાઓએ પત્રકાર પરિષદ યોજી હતી.
છે તો કેટલાક ભારતીય જનતા પાર્ટીમાં રહેલા ક્ષત્રિયોને દબાવ્યા કે તમારી વીડીની જમીનો છે, તમારે કંઈ લાભ લેવાનો છે, ભવિષ્ય છે, ભેગા થાઓ ને પ્રેસ કોન્ફરન્સ કરો. કેટલા દબાણમાં હશે એ લોકો. એમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને કીધું કે ભાવનગર મહારાજાનો કાગળ છે સપોર્ટનો, કે નરેન્દ્રભાઈ મોદીને અને ભાજપને અમે સમર્થન કરીએ છીએ. હું સલામ કરીશ મારા ગોહિલવાડના એ ભાવનગરના મહારાજા સાહેબને કે એણે વિડીયો જાહેર કરી. એણે વિડીયો જાહેર કરીને કહ્યું કે હું બહેનો દીકરીઓનું અપમાન થયું છે ને જે સમાજની લડત ચાલે છે એની સાથે છું, મારા નામે કોઈ આવી વાત કરતું હોય તો એ ખોટી છે. એની વિડીયો આવી. કેટલી હદે નીચે ઉતરશો તમે? ખોટા સમર્થનના કાગળ દેખાડવાના? શરમ નથી આવતી તમને?
અરે હા, પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી એ ઉતર્યું, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. જો દિલથી ભારતીય જનતા પાર્ટીએ પસ્તાવો કર્યો હોત ને દિલથી, તો તમામ સમાજ એને માફ કરત.
Gujarat માં 7મી મેના રોજ મતદાનને લઈને લોકોમાં ઉત્સાહ જોરદાર છે, ત્યારે રાજકોટ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના અંતિમ ચરણોના પ્રચાર અર્થે ભારતીય જનતા પાર્ટીના નેતા ધનસુખ ભંડેરીએ Nirmana News સાથે ખાસ વાતચીત કરી હતી અને Gujarat ની 26 26 બેઠક પર કમળ ખીલવાનું છે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આગામી 7 તારીખના રોજ Gujarat માં લોકસભા ચૂંટણીનું મતદાન યોજાવા જઈ રહ્યું છે. મતદાન પૂર્વે રાજકીય પાર્ટીઓ છે તે પોતાનો પ્રચાર અને પ્રસાર છે તે હવે તેજ કર્યો છે. આપણી સાથે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા ધનસુખભાઈ છે, તેમની સાથે વાત કરશું. ધનસુખભાઈ, જે રીતની વાત કરવામાં આવે તો પ્રચાર છે હવે અંતિમ તોરમાં પહોંચ્યો છે. શું કહેશો, આ વખતે જે નેમ છે વડાપ્રધાનની કે દરેક સીટ છે 5 લાખ લીડથી આગળ જીતે, શું કહેશો?
જે રીતે ભારતીય જનતા પાર્ટી પાસે સંગઠનની પૂરી ફોજ છે, બૂથથી લઈને વોર્ડ, વોર્ડથી લઈને મહાનગર, જિલ્લા કક્ષા, પ્રદેશ કક્ષા સુધી કાર્યકર્તાઓ કામે લાગ્યા છે. સરકારના માધ્યમથી વિકાસ કામો જે થયા છે મોદી સાહેબના નેતૃત્વમાં કે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિકાસ કામો લોકો સુધી અમે પહોંચાડી રહ્યા છીએ. અને કામોનું ભાથું, રામ મંદિર નિર્માણની વાત હોય, 370 કલમ હટાવવાની વાત હોય, મહિલા અને આરક્ષણ આપવાની હોય, મહિલા સશક્તિકરણની વાત હોય, પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજનાની વાત હોય, પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત હોય, પ્રધાનમંત્રી અન્ન યોજનાની વાત હોય, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ વાત હોય, યુવાઓને રોજગારીની વાત હોય, દલિતો આદિવાસીઓને પગભર કરવા માટેની યોજના હોય કે નબળા વર્ગ આર્થિક રીતે જેને 10% અનામત આપી છે, આ બધા જ મુદ્દાઓ વિકાસ કામો માટે, લોકોની સેવા માટે કરી રહ્યા છે અને લઈને અમે લોકો સમક્ષ ગયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી અવશ્ય કમળ તરફી લોકો મતદાન કરશે, મોદીજી માટે મતદાન કરશે એવું મને લાગે છે.
ધનસુખભાઈ, ખાસ કરીને જે રીતના પરસોત્તમભાઈનો પ્રચાર ચાલી રહ્યો છે, પ્રચારની વચ્ચે જે કોંગ્રેસ છે તે કોઈકને કોઈ રીતના અડચણરૂપ બની રહી છે, ચૂંટણી પંચમાં અરજીઓ કરી રહી છે. ખાસ કરીને ધાર્મિક સ્થળોને પણ હવે ચૂંટણી નામ જે કોંગ્રેસ છે તે નામ મૂકતી હોય તેવી સ્થિતિ છે સામે આવી રહી છે, શું કહેશો?
સાચી વાત છે તમારી. કોંગ્રેસ પાસે કંઈ આધાર નથી રહ્યો, જનાધાર નથી અને કોઈ નેતા નથી, કોઈ નીતિ નથી. આવી ભાંગેલી તૂટેલી કોંગ્રેસ આજે ભાંગી રહી છે. આજે તમે જુઓ કે કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી અશોકભાઈ અહીંયા રાજકોટમાં ભેળા, તો આ સ્થિતિમાં કોંગ્રેસ હવે તો જે રીતે કર્ણાટકમાં વાત કરી ઓબીસી, દલિત અને આદિવાસીમાંથી મુસલમાનોને અનામત આપવાની વાત, તો આ બતાવે છે કે કોંગ્રેસ તુષ્ટિકરણની રાજનીતિ રમી રહી છે અને એના કારણે ભાગલા પાડો અને રાજ કરો. પણ કોંગ્રેસને પ્રજાએ જાકારો આપ્યો છે. આ વખતે પણ અબકી બાર 400 પારે નારો નહીં, દેશની જનતા મોદીજી સાથે છે, મોદી સાહેબના સમર્થનમાં છે અને વિશ્વગુરુ બનાવવા માટે જ્યારે રાષ્ટ્રને આગળ વધારી રહ્યા છે એવા સક્ષમ નેતા છે, ત્યારે એમના માટે મતદાન કરીને ભાજપને જીતાડશે.
ધનસુખભાઈ, ખાસ કરીને વાત કરીએ તો રાજકોટમાં જો અશોકભાઈ હોય, પોરબંદરમાં અર્જુનભાઈ હોય, તમામ લોકો ભાજપ તરફ આકર્ષાઈ રહ્યા છે. ક્યાં શું મુદ્દો હશે કે લોકો વર્ષોથી કોંગ્રેસમાં છે છતાં પણ હવે ભાજપનો સાથ રહ્યા છે? શું
સાચી વાત તમારી. અનેક લોકો આવી રહ્યા છે, પાર્ટી આવકારી રહી છે અને પાર્ટી એ જ ઈચ્છે કે પાર્ટીનો વ્યાપ વધે. અમે 2 સીટ હતી લોકસભામાં, આજે 300 ઉપર છે, આ વખતે 400 ઉપર આવશે. એટલે જ કે બધાને સ્વીકારવાનું મનસ્થિતિ અમારા નેતૃત્વનું છે અને એમને લઈને ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે, ત્યારે સૌના સાથ સાથે અમે કામ કરી રહ્યા છીએ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રચાર અને પ્રસાર છે તે તેજ કરી દેવામાં આવ્યો છે.
સમાચારની વાત કરીએ તો અમરેલી લોકસભા ચૂંટણીને લઈને એસપી અને કલેક્ટર દ્વારા સૌથી મોટી કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસ દ્વારા માથાભારે 14 જેટલા ઇસમોને અલગ અલગ જેલોમાં ધકેલવામાં આવ્યા હતા અને સતત ગુના કરવાની ટેવ ધરાવતા 17 જેટલા ઇસમોને તડીપાર કર્યા હતા. લોકસભા ચૂંટણીમાં શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાન યોજાય તે માટે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. LG Institute of Sports Management દ્વારા ખાસ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે કોર્પોરેટ વોલીબોલ લીગ સિઝન 3નું આયોજન કરવામાં આવ્યું હતું, જે 10 દિવસ સુધી ચાલશે, જેમાં 96 જેટલા નેશનલ કક્ષાના ખેલાડીઓ ભાગ લેશે. 32 ટીમો વચ્ચે રોમાંચક વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે કોર્પોરેટ વોલીબોલ લીગ સિઝન 3નું સ્પોર્ટ્સ ઓથોરિટી Gujarat ના ડાયરેક્ટર જનરલ RS નીનામાના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો.
એલજે યુનિવર્સિટી દ્વારા આયોજિત સિઝન 3ની વોલીબોલ લીગનો શુભારંભ થઈ રહ્યો છે. Gujarat State President Volleyball President Association અને બીજા બધા એલજે યુનિવર્સિટીના હોદ્દેદારોની હાજરીમાં આ કાર્યક્રમ થયો. Gujarat સ્પોર્ટ્સ ઓથોરિટી અનેક રીતે દરેક રમતને પ્રોત્સાહન આપે છે, તેવી જ રીતે આ લીગને પણ હંમેશા સપોર્ટ કરશે. લીગ દર વર્ષે એ પ્રગતિ થઈ રહી છે, તો તેને અમે શુભેચ્છા પાઠવીએ છીએ અને આગળ લઈ જવા માટે તમામ પ્રકારનો.
દેશની આઝાદી માટે પોતાનો જાન કુરબાન કરેલા એવા અનેક હીરો છે, જેમાં કેટલાકના નામ હજુ પણ માટીમાં ગરવાયેલા છે. જ્યારે ઇતિહાસ પર નજર કરીએ છીએ ત્યારે ગોપનીય બની ગયેલા નામો લકીરની જેમ ઉપસી આવે છે. આવા જ એક હિડન હીરો અને આદિવાસી નેતા કોટલા મહેતા ચૌધરી પણ હતા. તેમની 69મી પુણ્યતિથિ પ્રસંગે ગામના સરપંચ સહિતના ગ્રામવાસીઓએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા અને તેમણે કરેલા કાર્યો અભૂતપૂર્વક હતા.
તેઓ માત્ર દેશની આઝાદીના લડવૈયા ન હતા, તેની સાથે તેમણે સમયના શાહુકારોની દમનનીતિ, શોષણગીરીમાંથી આદિવાસીઓને મુક્તિ અપાવી હતી. તેઓ દક્ષિણ Gujarat ના તાપીના ડોલવણ તાલુકાના એક નાનકડા ગામના ઉમરવાવના દૂર ગામના હતા.
આજે અમે શ્રી કોટલાભાઈ મહેતાની પુણ્યતિથિ નિમિત્તે અહીંયા ઉજવણી, કોટલાભાઈ મહેતાના પુણ્યતિથિની ઉજવણી કરવા માટે ભેગા થયા હતા. મારી સાથે જે ઉપસ્થિત છે એમના પૌત્ર છે. આજે અમે પુણ્યતિથિ કોટલાભાઈ મહેતાએ ખૂબ જ સરસ કાર્ય કર્યા હતા. લોકોને જમીનો જે સાહુકારો હતા એમણે પડાવી લીધી હતી, એમની સાથે અત્યાચારો કરતા હતા, એમાંથી કોટલાભાઈ મહેતાએ આપણને મુક્તિ અપાવી છે. તે માટે અમે અહીંયા ઊભા થયા હતા અને આ દર વર્ષે આ પ્રોગ્રામનું આયોજન કરીએ છીએ અને આ વર્ષે પણ આવી રીતે કર્યો છે. અને કોટલાભાઈ માટેની માહિતી આપણા આદિવાસીઓ, Gujarat ના આદિવાસીઓના ચળવળના ઇતિહાસ નામના પુસ્તક છે, જેમ કિશોરભાઈ ચૌધરીએ આ પુસ્તકમાં કોટલાભાઈ મહેતા વિશે અને આદિવાસીઓની આ ગણોતધારા વિશેની વિસ્તૃત માહિતી એ પુસ્તકમાં આપી છે.
આજે અમે ગામના સૌ વડીલો આગેવાનો ભેગા થઈને શ્રી કોટલા મહેતાની 69મી પુણ્યતિથિ નિમિત્તે અમે કોટલા મહેતાને શ્રદ્ધાંજલિ આપવા માટે અત્યારે ઉમરવાવદુર ગામના સ્વરાજ ફળિયા પાસે ડેરી આવેલી છે, ત્યાં અમે ઉપસ્થિત થયા. ગામના લોકોએ જે પોતાનું કોટલા મહેતા ચૌધરી વિશે કે જેઓ ઉમરવાવદુર ગામના વતની હતા અને એમણે ગણોતધારો પસાર કરાવેલો, તો તેના લીધે આદિવાસીઓની જે અગાઉની પરિસ્થિતિ હતી, તો એમણે જે ગણોતધારા માટે જે સયાજીરાવ ગાયકવાડ પાસે ગયેલા અને ત્યાંથી ગણોતધારો લખાવેલો અને કલમ 73, કલમ 47 એ કોટલા મહેતાના આધીન છે. તો તેને લીધે 1900 ને આપણે મોરારજી દેસાઈ સરકારમાં આ ગણોતધારા કોટલા મહેતાને લીધે 73 AAની કલમ ઉમેરવામાં આવેલી અને કોટલા મહેતા ચૌધરી એ ઉમરવાવદુર ગામના એક એવા વડીલ થઈ ગયા કે આજે એ ઇતિહાસના પાનામાં ભૂસાઈ રહ્યા છે. એટલે અમે સૌ ગ્રામજનો બધા ભેગા મળીને કોટલા મહેતાશ્રીને પુણ્યતિથિ ઉજવીએ છીએ અને કોટલા મહેતાને જે લોકો ભૂલી ગયા છે કે જેના લીધે આપણને આદિવાસીને જમીનો મળેલી છે, તો એનો અમે પ્રચાર પ્રસાર કરીએ છીએ.
લોકસભાની ચૂંટણીને લઈને દરેક પક્ષના ઉમેદવારો અલગ અલગ રીતે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. મહેસાણા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરે અનોખો પ્રચાર કર્યો હતો, ત્યારે ઊંઝાના બજારમાં પોતે રિક્ષા ચલાવી પ્રચાર કર્યો હતો. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ સહિત કાર્યકર્તાઓ પ્રચાર અર્થે રિક્ષામાં બેઠા હતા.
દ્વારકામાં થોડાક સમય પૂર્વે વડાપ્રધાન NarendraModi એ ખુલ્લા મૂકેલ સુદર્શન બ્રિજ ઉપર ભેંસોના આટાફેરા મારતા વિડીયો સામે આવ્યા હતા. સુશોભન માટે વાવેલા વૃક્ષોને ભેંસો ચરી રહી હતી તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ચોકીદાર કે કોન્ટ્રાક્ટરના માણસોની બેદરકારીથી આ પ્રકારના બનાવ બન્યા હતા. ત્યારે અરબી સમુદ્ર પર બનેલ બ્રિજ ઉપર ભેંસો આવજાવ કરતી હોય તો ભવિષ્યમાં અકસ્માત સર્જાઈ શકે છે. તો જુનાગઢ ખાતે ક્ષત્રિય મહાસંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો અને સજ્જનો ઉમટી પડ્યા હતા. ત્યારે રાજકોટ બેઠક ઉપરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલા વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિય સમાજ નારાજ છે. પ્રતાપભાઈ ખુમાણે કહ્યું હતું કે જામ સાહેબે પાઘડી પહેરાવીને પદનું સન્માન કર્યું છે, તેનાથી વિવાદ પૂર્ણ થતો નથી.
કે વર્તમાન સમયની અંદર જે અત્યારે આ મુદ્દો ચાલી રહ્યો છે, હવે એ ચરમસીમાએ પહોંચી ગયો છે અને ટૂંક સમયમાં આ 7મી મે આવી રહી છે ત્યારે Gujarat માં મતદાન થશે અને એ મતદાન છે એની અંદર પૂરેપૂરી જાગૃતિ આવે એટલે દરેક છેવાડાના ક્ષેત્રોની અંદર, આજે જામનગરની અંદર પણ આવું જ સંમેલન છે, આજે જુનાગઢની અંદર છે અને છેલ્લા 2 દિવસથી ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ સહિતના મુખ્ય પક્ષોના શીર્ષસ્થ નેતૃત્વ પણ Gujarat ના શહેરો ધમરોળી રહ્યા છે. ત્યારે હમણાં વડાપ્રધાન પણ 2-3 સભાઓ આપણા સૌરાષ્ટ્રમાં કરી ગયા અને એમાં આપણે સૌએ જોયું કે રાજપૂત ક્ષત્રિય સમાજની તાકાત શું છે એ ખબર પડી કે એમણે જામનગર ઉતરીને પહેલા તો સીધું જામ સાહેબના બંગલે એમને મળવા જવું પડ્યું, ત્યાં શીશ નમાયું અને જામ સાહેબે પણ એમને એવી જ ગરિમાથી આપણા દેશના વડાપ્રધાનનું સ્વાગત કર્યું, સન્માન કર્યું અને પાઘડી પહેરાવવામાં આવી. હવે બાબત એવી આવે છે કે ભાઈ, જ્યારે જામ સાહેબે આવું મોટું વ્યક્તિત્વ એમણે જ્યારે પાઘડી પહેરાવી હોય ત્યારે આ મુદ્દો પૂરો થઈ જતો હોય છે. ભાઈ, આ મુદ્દો એવો નથી કે પાઘડી પહેરાવાથી પૂરો થઈ જાય, કારણ કે પાઘડી જે પહેરાવવામાં આવી એ તો રાજપૂત ક્ષત્રિય સમાજ જે છે એના પોતાના લોહીમાં છે. ઇતિહાસ બોલે છે કે જાની દુશ્મન પણ પોતાના ઘરે આવે ને તો એને પાઘડી પહેરાવવાની, એને પૂરેપૂરું માન સન્માન આપે. ત્યારે આ તો આપણા આવા મોટા દેશના યશસ્વી વડાપ્રધાન છે. વડાપ્રધાન પદે કોણ વ્યક્તિ છે મહત્વનું નથી, પદ મહત્વનું છે. એ પદની ગરિમા જાળવીને જામ સાહેબ જેવા મહાન વ્યક્તિત્વએ આ ક્ષત્રિયોની પરંપરાને અનુસરીને એમનું સન્માન કર્યું છે અને અમને પણ ગૌરવ છે. ત્યારે એ પાઘડીની મહત્તા કેટલી છે એ આપણે જાહેર સભાઓની અંદર જોયું કે પાઘડીની મહત્તા કેટલી રહી છે કે સતત વડાપ્રધાન જેવા વ્યક્તિએ પાઘડી પહેરી રાખી અને પોતાના શબ્દોમાં જાહેર મંચ ઉપરથી કે પાઘડીની મહત્તા કેટલી છે પોતાના શબ્દોમાં જ એને વર્ણવ્યું છે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.